વડોદરાના એલ એન ટી સર્કલ ખાતે બેદરકારી ભરી બસ દોડતી જતા નિર્દોષ મહિલાનું કરુણ અંધ વડોદરા શહેરના રોડ અકસ્માતનો ત્રાસ યથાવત છે આજે ફરી એક કરુણ ઘટના સામે આવી છે જ્યાં એલ ટી સર્કલ નજીક ટ્રાવેલ્સ બસે બેકાબૂ બેકાબુ

અસંતોષ છે તથા માર્ગ સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે આજે સાંજે પાંચ વાગ્યા આસપાસ એક એલ એન ટી સર્કલ આગળ જે ખૂબ જ વ્યસ્ત માર્ગ છે વડોદરા શહેરનો એ સર્કલ પાસે એક્સિડન્ટ થયો છે જેમાં વૃદ્ધ બાનુ છાસઠ વર્ષના છે છકુંદરાબેન એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે એમના હસબન્ડ સાથે તેઓ આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા એ દરમિયાનમાં પટેલ ટ્રાવેલ્સ જે ગાડી છે એનાથી એક્સિડન્ટ થતા બા પડી જતા ગાડી પરથી બાઇક પરથી પડી ગયા છે અને બસના આગળના ટાયરમાં આવી જાય છે જેથી એમની જે શરીર છે ત્યાં અંદર ફસાઈ પણ જાય છે અને એના કારણે તમામ અલગ અલગ એજન્સીઓ દ્વારા અત્યારે હાલમાં જે પોસ્ટમોર્ટમ માટે લાશને મોકલવામાં આવી છે અને આ બાબતે અકસ્માતનો અને ફેટલનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે અમારી કસ્ટડીમાં છે પોલીસ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે એ અમે ફૂટેજો અહીંયાથી કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે પરંતુ મૃત્યુ થયું છે એટલા માટે આપણે એક્સિલેન્ટનો ગુનો દાખલ કરીને આગળ ઇન્વેસ્ટિગેશનમાં એ કરીશું